જ્યારે નફરત, અનિયમિતતા અને અસત્ય વચ્ચે ઊભું રહેવું પડી જશે, તો શું એક સામાન્ય માણસ એનો સામનો કરી શકશે? ભ્રષ્ટાચાર સામે ઊભો એક માણસ, એક ગુરુ અને એક પાત્ર, કોણ જીતશે આ કસોટી? એક રવિવારની સવાર, જ્યારે રહસ્ય ખુલશે અને સત્યનો સંઘર્ષ મનને હલાવી દેશે. આ વાર્તા તમને અંત સુધી જકડી રાખશે. નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. આજે રવિવાર છે. દીકરી મંદાકિની વહેલી સવારે જ ટ્યુશને ગઈ છે અને એ મિસ્ટર તો આજે મોડા ઉઠશે. મને આખી રાત્રિનો ઉજાગરો છે, કેમ કે ગઈકાલની ગાભાજી સાથેની વાતચીતના એક એક શબ્દનું આખી રાત પુનરાવર્તન થયા કર્યું હતું અને હાલ જાગૃત અવસ્થામાં પણ એ જ પુનરાવર્તન થઈ રહ્યું છે. ક્યાંથી ભૂલો પડ્યો ભઈલા? નોકરીએ નથી ગયો? રજા મૂકી છે બહેનજી. કેમ રજા મૂકવી પડી? કોઈ ખાસ કામ હતું કે શું? હા, આપને જ મળવાનું હતું. તો એમાં રજા મૂકવાની શી જરૂર હતી? સવારે કે સાંજે મળવા આવી શકતો હતો ને? અરે સાહેબને ખબર ન પડે એમ. આપને એકલા જ મળવાનું હતું. સાહેબથી ખાનગીમાં, એટલે જ તો. જો ગાભાજી, મારે તારા સાહેબથી કશું ખાનગી હોતું નથી. હવે તું આવ્યો જ છે તો ભલે તારે જે કહેવું હોય તે કહી દે, પણ હું તારી કહેલી વાત તેમનાથી છુપાવીશ તો નહીં જ. હું ઈચ્છું છું કે આ વાત તેમના સુધી પહોંચે, પણ મારું નામ આવવું જોઈએ નહીં. ઠીક છે, બોલ, શી વાત છે? કોઈ કાન ભંભેરણી તો નથી કરી રહ્યો ને? આપ બેવ વચ્ચે વિખવાદ કરવાથી મને શું મળવાનું હતું? વાત અમારા બેવ વચ્ચેની જ છે. સાવ સીધું કહી દઉં તો અમે બંને એક જ ઓફિસમાં સાથે નોકરી નહીં કરી શકીએ. પેલું કહેવાવાળાએ કહ્યું છે ને કે એક મ્યાનમાં બે તલવાર ન રહી શકે. બસ એમ જ તો એ વાત અમને બેઉને લાગુ પડે છે. હું ઈચ્છું છું કે તેઓ તેમની બદલી કરાવી દે. હું ચોથા વર્ગનો કર્મચારી છું, અહીંનો વતની છું અને નિયમ અનુસાર મારી બદલી નહીં થઈ શકે અને મને વતનથી દૂર પોસાય પણ નહીં. તમારા બંનેની વચ્ચે કોઈ ઝઘડો થયો હોય તો એનું સમાધાન થઈ શકે છે. કહે તો હું સમાધાન કરાવી દઉં. પણ ભલા આવો તે કાંઈ સમસ્યાનો ઉકેલ હોઈ શકે ખરો?
જુઓ મંજુલાબેન, બહેન, આપ બ્રહ્માકુમારી છો અને હું જાણું છું તે મુજબ આપ સાચા બ્રહ્મ બ્રહ્માકુમારી છો, એટલે જ તો સીધો આપની પાસે આવ્યો છું. જો ભઈલા, તું મારી વધારે પડતી પ્રશંસા કરી રહ્યો છે, પણ સાચી બ્રહ્માકુમારી થવા માટે મારી સાધના કે પ્રયત્ન જે કહે તે હજુ ચાલુ જ છે અને વળી આધ્યાત્મિક સાધના તો જીવનભર ચાલુ જ રહેતી હોય છે ને? નહીં બહેનજી, આપ સિદ્ધિ પામી ચૂક્યા છો. ભલા જે બાઈ માણસ મોઢામોઢ એમના પતિ વિશેની ફરિયાદ કરવામાં આવી રહી હોય અને એ જરા પણ ઉશ્કેરાયા વગર અથવા ખરું કે ખોટું ઉપરાણું લીધા વગર સહજ ભાવે વાત કરી શકે તે કંઈ નાની સૂની સિદ્ધિ ન કહેવાય. બહેન, એક વાત પૂછું? નિખિલ સાહેબ જ્યારે પોતાના કિંમતી કાંડા ઘડિયાળને ઘરે લાવ્યા ત્યારે તેમને એ અંગે શું કહ્યું હતું? એ જ કે તમારા બાળ સુરક્ષા ગૃહમાંના એક છોકરાને દત્તક લેવા આવેલા કોઈ શ્રીમંતે સંસ્થાને, સંસ્થાના તમામ બાળકોને અને આખા સ્ટાફને ભેટ સોગાદો આપી હતી, જેમાં એમને એ ઘડિયાળ મળ્યું હતું. માફ કરજો બહેન, આ અંગે હું જે કંઈ કહું તેને ચાડી ચુગલી ન સમજતા, પણ હકીકત એ છે કે કોઈ પણ દાતા અમારી સંસ્થા અંગેના ખાતાકીય નિયમો અનુસાર માત્ર સંસ્થાને જ રોકડ દાન, ચીજવસ્તુની બક્ષિસ કે તિથિ ભોજન આપી શકે, પરંતુ આવી વ્યક્તિગત ભેટ સોગાદ છોકરાઓ કે સ્ટાફને તો ન જ આપી શકે. એટલે હું સમજી નહીં. જુઓ, સાહેબે ટાઇટનના શોરૂમમાંથી આ મૂલ્યવાન ઘડિયાળ ખરીદ્યું હતું અને એ પણ એ દિવસે કે જ્યારે એમને મોટી ખાયકી રિશ્વત મળી હતી. ઓ પ્રજાપિતા, આ હું શું સાંભળી રહી છું? બહેનજી, આપનું દિલ દુભાવવા બદલ માફી ચાહું છું, પરંતુ અમારા સ્ટાફમાં મારા સિવાય બધાની વચ્ચે લાંચ રૂશ્વતના મામલે સાંઠગાંઠ બનેલી છે. મારી ઘરવાળી આપની જેમ કોઈ બ્રહ્માકુમારી સ્વાધ્યાયની કે જાજુ ભણેલી નથી, પણ પરણ્યા પછી એ જ્યારે આણે ફરતી હતી ત્યારે એક વર્ષે શ્રાવણના તહેવારોમાં તે અમારા ઘરે આણે આવી હતી અને રામકથા સાંભળવા ગઈ હતી. પહેલા જ દિવસે વાલિયા લૂંટારામાંથી વાલ્મીકી બનેલા રામાયણના રચયિતાની ઘટના સાંભળીને તેણે મને એટલું જ કહ્યું હતું કે આપણા ઓછા કે વધતા પગારમાંથી હું ઘર નિભાવી લઈશ, પણ હું તમારા કોઈ પાપની ભાગીદાર થઈશ નહીં. બસ એ દિવસે ને એ જ ઘડીએ મેં મારી પત્નીને મારી ગુરુ માની લીધી હતી અને બસ હરામ બરોબર ત્યારથી અનીતિનો એક પૈસોય મેં મારા ખિસ્સામાં નાખ્યો નથી કે ઘરમાં પેસવા દીધો નથી.
તો હવે જો સાંભળ ભઈલા, હું તારા સાહેબની કોઈ તરફદારી કરતી નથી. માત્ર એટલું જ પૂછું છું કે તારા સાહેબને બદલી પામીને અહીં આવ્યે બે અઢી વર્ષ થયા અને આમ અચાનક શું વાકું પડ્યું કે તારે એમની સાથે બાપે માર્યા જેવું વેર થઈ ગયું? આ સાંભળીને ગાભાજી રડવા જેવો થઈ ગયો. અરે અરે, તું તો નાના છોકરાની જેમ રડવા માંડ્યો. ગાભા, રડીશ નહીં, સ્વસ્થ થા અને મને શાંતિથી જવાબ આપ કે આજકાલમાં એવું કંઈ ગંભીર બન્યું છે કે તું તારા સાહેબથી આટલી બધી નફરત કરવા માંડ્યો છો? તું મારા પર વિશ્વાસ રાખ અને હું તને ખાતરી આપું છું કે હું સત્યના પક્ષે જ રહીશ. જુઓ બહેનજી, સત્યના પક્ષે રહેવાની માત્ર સુફિયાણી વાતથી મને જરાય સંતોષ નહીં થાય. મારે તો નક્કર પરિણામ એ જ જોઈએ કે તેઓ શ્રી અહીંથી શક્ય તેટલા વહેલા વિદાય થાય. તેમની બદલી નહીં થાય ત્યાં સુધી હું રજાઓ ઉપર રહીશ. એમની બદલી નહીં જ થાય તો હું નોકરી છોડતા પણ અચકાઈશ નહીં. હું ઠાકોર કોમમાંથી છું. અમે જનૂની હોઈએ છીએ અને ક્રોધાવેશમાં એવું ન બની જાય કે તેમની ઓહ તો તો તેમની હત્યા કરી બેસે એટલી મોટી વ્યથા તેમણે તને પહોંચાડી લાગે છે, ખરું ને ભઈલા? આમ તું કાયદો હાથમાં લઈને અજુગતું કરી બેસે તો તું અને તારું કુટુંબ બરબાદ ન થઈ જાય? જે થાય તે ખરું. હું ફાંસીએ લટકી જાઉં કે મારું કુટુંબ બેહાલ સ્થિતિમાં આવી જાય તેની મને પરવા નથી. આપ ગઈકાલે જ મને જાણવા મળેલા તેના કરતૂતને સાંભળશો ત્યારે આપ પણ બ્રહ્માકુમારી હોવાનું ભૂલી જઈને મારી જેમ તેમનાથી નફરત કરશો. છેલ્લા બે અઢી વર્ષથી અહીં સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે બઢતી પામીને આવ્યા પછી કદાચ આપને અંધારામાં રાખીને લાખો રૂપિયા એક બેંક કક્ષાની શરાફી સહકારી મંડળીના લોકરમાં તેણે ભેગા કરી રાખ્યા છે અને આપની આગળ એ જાહેર કરવા માટે પેલા કાંડા ઘડિયાળના જેવી કોઈ મોટી વાત ઉપજાવી કાઢવા માટે તેઓ પોતાનું ભેજું કસી રહ્યા હશે. બહેનજી, અમારી સંસ્થામાં બદકિસ્મતીનો ભોગ બનેલા બાળકોના મદદગાર થવા માટેની જે તક અમને લોકોને ઈશ્વર દ્વારા સાંપડી છે તેને ગુમાવી દઈને અમારા દ્વારા પાપના એવા વજનદાર પોટલા બાંધવામાં આવે કે જે ઊંચકી પણ ન શકાય તો તેને અમારી જ બદકિસ્મતી નહીં તો બીજું શું કહેવાય? હવે તું માંડીને કંઈક વાત કરીશ કે મને પરેશાન જ કરીશ? તો સાંભળો, ગઈકાલે મને જે જાણવા મળ્યું છે એ કહેતા પહેલા તેની સાથે જોડાયેલી એકાદ મહિના પહેલાની ઘટના મારે આપને કહેવી સાંભળાવવી પડશે.
વચ્ચે પૂછી લઉં બહેનજી કે બેબી બહેન રિસેસમાં ઘરે આવશે? જો આવવાના હોય તો હું આજે જતો રહું, કેમ કે એ મને જોઈ જાય તો સાહેબ સુધી એ વાત પહોંચી જાય કે હું આપને મળવા આવ્યો હતો. ના, એ હવે સાંજે જ આવશે. તું ભઈલા ચિંતા કર્યા વગર જે કહેવું હોય તે ખુશીથી કહી દે. જુઓ બહેનજી, અમે બંનેએ આધેડ ઉંમર વટાવી દીધી છે. દેવનો દીધેલ એક મારો દીકરો માંડ બે વર્ષનો હશે અને અતિસાર ડાયરિયાની ટૂંકી બીમારીમાં અવસાન પામ્યો હતો. ત્યાર પછી અમને કોઈ ઓલાદ થઈ નથી અને ડોક્ટરોના મતે હવે અમારે કોઈ સંતાન થાય તેમ પણ નથી. મારા દીકરાને બચાવી લેવા માટે બિચારા એ ખાનગી ડોક્ટરે ખૂબ મહેનત કરી હતી. એ ભલા ડોક્ટરે આંખોમાં આંસુ સાથે અમને આશ્વાસન આપતા કહ્યું હતું કે હું તમારા દીકરાને બચાવી શક્યો નથી, પણ તેની સારવાર દરમિયાન મને એવું શીખવા મળ્યું છે કે હવે પછી મારે ત્યાંથી ડાયરિયાનું પ્રત્યેક બાળ દર્દી સાજું થઈને જ ઘરે જશે. એ પ્રયોગશીલ ડોક્ટરની વાત સાચી ઠરી છે અને ડાયરિયા સિવાય ધનુર્વા, હડકવા, પોઈઝનની જેવી જીવલેણ કેટલી બીમારીઓમાં એ ડોક્ટર સાહેબની સારવાર કામયાબ નીવડી છે અને આખા પરગણામાં અને દૂર દૂર સુધી એમની નામના થઈ છે. ગાભાજી, તું તો તારી અંગત દાસ્તાન શરૂ કરી બેઠો અને મને તાલાવેલી છે તારા સાહેબ અને તારી વચ્ચે થયેલા મનદુખની વાત જાણવાની. તો ભઈલા સીધી વાત ઉપર આવી જાને. બહેનજી, હું સીધી વાત ઉપર જ છું. હવે અમારી સંસ્થામાં એક છોકરો કે જેને અમે દત્તક લેવાનું વિચારતા હતા અને કાનૂની કાર્યવાહી શરૂ કરવાની તૈયારીમાં હતા, તે બિચારો ડાયરિયાનો ભોગ બન્યો. મેં સાહેબને કાલદૂદી કરી કે એ છોકરાને પહેલા ડોક્ટર સાહેબની ખાનગી સારવાર આપવામાં આવે અને તમામ ખર્ચની જવાબદારી અમારી હોવાનું જણાવ્યું, પરંતુ સાહેબે સરકારી દવાખાનાના આગ્રહને પકડી રાખ્યો અને અફસોસ કે યોગ્ય સારવારના અભાવે તે છોકરો બચી ન શક્યો. મારી પત્ની અને હું ત્રણ દિવસ અને રાત સુધી ખડા પગે તેની સેવા ચાકરીમાં રહ્યા હતા, પણ એ છોકરો ન બચ્યો, તે ન જ બચ્યો. જો ગાભાજી, રડીશ નહીં, ઈશ્વરને જે ગમ્યું તે ખરું. આમાં તારા સાહેબની કાયદાકીય કોઈ મજબૂરી હશે એટલે એ છોકરાને સરકારી સારવાર અપાવી. હું માનું છું કે તું એ છોકરાના અવસાન માટે તારા સાહેબને જવાબદાર ગણતો હોય તો ત્યાં તારી ભૂલ નથી થતી?
જુઓ બહેન, હું પણ સમજુ છું કે મોત અને હયાત કોઈના હાથની વાત નથી, પરંતુ મહિના પહેલાંની એ ઘટનાના અનુસંધાને ઘટેલી ગઈકાલની ઘટનાએ મને આખી રાત ઊંઘવા દીધો નથી અને આજે નોકરીની રજા મૂકીને આપની પાસે આવ્યો છું. મારે મારા મનદુખની વાત આપને કેવી રીતે કહેવી તે મારી સમજમાં આવતું નથી. ગાભાજી, તું વધારે લાગણીશીલ બન્યા વગર જે વાત કહેવી હોય તે કહી દે. તારા સાહેબ વિશેની ગમે તેવી કઠોર વાત હશે તો હું સાંભળી લઈશ અને તેને જીરવી પણ લઈશ. મારી આધ્યાત્મિકતાની આ કસોટી હશે અને હું એ કસોટીમાંથી પાર ઉતરીશ એવો મને દ્રઢ વિશ્વાસ પણ છે. હું બ્રહ્માકુમારી તો અહીં આવ્યાના બે ત્રણ વર્ષથી બની, પણ સ્થિત પ્રજ્ઞતાનો પાઠ તો હું પિયરમાંથી મારા બાપુજી પાસેથી શીખીને આવી છું. જોકે સ્થિત પ્રજ્ઞતા એ કાંઈ શીખવાની બાબત નથી, એ તો અનુભવ દ્વારા જ આત્મસાત કરી શકાય. મેં મારા બાપુજીની સ્થિત પ્રજ્ઞતાને નજરે નિહાળી છે અને તેથી જ તો હું તારી સાથે તારી સંવેદનશીલ વાતની ચર્ચા મુક્ત મને કરી રહી છું. હવે બોલ તો ગઈકાલે શું બન્યું? ગઈકાલે હું અમારી સંસ્થાને જલાવ લાકડા સપ્લાય કરવા કરતા લાકડાની દુકાને હું મારા અંગત વપરાશ માટે લાકડા લેવા ગયો હતો. દુકાનનો માલિક મને ઓળખતો હતો અને મને બીજી એ રીતે પણ ઓળખતો હતો કે અમારી આખી ઓફિસમાં હું એકલો જ ભ્રષ્ટાચાર આચરતો ન હતો. તેણે મને દુકાન ઉપર જાણે કે આખે આખો મને વેતરી નાખતો હોય એવી વેધક વાત કરી કે અલિયા ગાભાજી, તારો સાહેબ મરેલાને પણ છોડતો નથી લાગતો. તમારી સંસ્થામાં અવસાન પામનાર કોઈ છોકરાના અંતિમ સંસ્કાર માટેના લાકડાનું બિલ પણ વધારે માગે છે. તમારો પટ્ટાવાળો ચેક આપી જાય છે અને ઉપરના પૈસા રોકડા લઈ જાય છે. મેં ખરાઈ કરવા ખાતર કહ્યું, શેઠ સાહેબ, હમણાં તો એવો કોઈ છોકરો અમારે ત્યાં અવસાન પામ્યો નથી. તેમણે કહ્યું, હમણાંની વાત નથી, એકાદ મહિનો થયો હશે. મેં એ વખતે તો એટલું જ કહીને ચાલતી પકડી કે શેઠજી જે જેવું કરશે તેવું ભોગવશે. પરંતુ તે ક્ષણથી નિખિલ સાહેબ મારી નજરમાંથી ઉતરી ગયા. ઓ પ્રજાપિતા, કૃપા ચાહું છું. ગાભાજી, આ વાત મારા ધ્યાન ઉપર લાવવા બદલ તારો આભાર. બસ બહેનજી, આપના પતિ વિશેની આટલી ગંભીર વાતનો આવો મોડો પ્રસિદ્ધ પ્રતિસાદ.
આપ ખરે જ સાચા બ્રહ્માકુમારી છો. આપના ગુરુ એવા આપના પિતાજીને બેસુમાર ધન્યવાદ ઘટે છે કે એમણે આપને આવી સ્થિતપ્રજ્ઞતાના ધારણ કરાવડાવી છે. જો ગાભાજી, તારી ધારણા હશે કે તારા નિખિલ સાહેબ વિશેની આવી અપ્રિય વાત સાંભળીને હું ચીસ પાડી ઉઠીશ, પણ ભલા, હું તો વિચારું છું કે જે બની ચૂક્યું છે તેના વિશે કોઈ બળાપો કાઢવાનો અર્થ ખરો? જોકે હું પણ છેવટે તો માનવી જ છું. ભલે મારી આંખમાં આંસુ ન દેખાય, પણ દિલ તો રડ્યા વગર રહે ખરું? હવે સવાલ એ વિચારવાનો રહે છે કે આપણે ભ્રષ્ટ વ્યક્તિને ધિક્કારવાથી કે તેણે આચરેલા ભ્રષ્ટાચારને આપણા ભણવામાં નથી આવ્યું કે હણોના પાપીને. દ્વિગુણ બનશે પાપ જગતના, લડો પાપો સામે વિમળ દિલના ગુપ્ત બળથી. તું કદાચ એમનું મોઢું ન જોવાનું કે તેમની હત્યા કરી દેવા સુધીનું પણ વિચારી શકે, પણ મારાથી એવું થાય ખરું? સાથે સાથે એ પણ સાચું, એટલું જ સાચું કે એમના એ કૃત્યને ચલાવી લઈ પણ ન શકાય. તું કહે છે એ પ્રમાણે આપણે અનીતિનું જે કંઈ ધન ભેગું કર્યું હશે તેનો યોગ્ય નિકાલ પણ થશે અને જરૂર પડશે તો એમાં તારી મદદ લઈને આપણે એવા કોઈ જરૂરિયાતમંદોના નાણાકીય દુઃખ દર્દોને દૂર કરીશું. એ પાપના ધનનું પુણ્ય કરવાથી કોઈ ફળ મળશે તેવી આશા તો રખાય નહીં, પણ એ નાણાંને કૂટી બાળવાના બદલામાં કોઈના કામમાં આવે એ રીતે એનો નિકાલ થાય એમ તો કરવું જ પડે ને. ભલા, તારી પત્ની તારી ગુરુ બનીને તને પ્રમાણિક બનાવી શકી તો હું શું તારા સાહેબ માટે એમ ન કરી શકું? મને વિશ્વાસ છે કે તારો મને સાથ મળશે તો આપણે તારા સાહેબને ભલે વાલ્મીકી ન બનાવી શકીએ, પરંતુ વાલિયાની સ્થિતિમાંથી તો બહાર લાવી શકશું ને? પછી તો બધું નક્કી થઈ ગયું. સવારે મંજુલા જાગી તો ઓહ, આઠ વાગી ગયા? મંજુલા, આજે તારી કસોટી છે. આજે તારે પાપીને નહીં પણ પાપ સામે લડવાનું છે. પિતાજીએ આપેલા સંસ્કાર મુજબ તારે પંથ ભૂલેલા પતિને સન્માર્ગે લાવવાનો છે. મંજુલા, સાબદી થઈ જા અને તારા કર્તવ્યને નિભાવી જાણ. લ્યો, હવે ઉઠશો કે આઠ વાગ્યા છે? તમારે કોઈ કામે મંડળીમાં જવાનું હતું ને? પ્લીઝ મને ઊંઘવા દે ને, એવું કોઈ તાકીદનું કામ નથી. આવતા રવિવારે જઈશ અથવા કાલે સવારે ઓફિસ જવા પહેલા નવ વાગે સરાફી મંડળીમાં પહોંચી જઈશ. સરકારી કર્મચારીઓની સુવિધા માટે તો એ મંડળીએ એમને અનુકૂળ કામકાજનો સમય અને રજાના દિવસોને કાર્ય દિવસ તરીકે રાખ્યા છે ને?
તમે કહો તો લોકરનું કે ખાતાની લેણદેણનું જે કાંઈ કામ હોય તે હું પતાવી આવું. મને પણ એમાં કામો કરવાનું શીખવા મળે ને. વળી આજકાલ ચોરીઓ ખૂબ થવા માંડી છે, તો હું મારા વધારાના દરદાગીના પણ લોકરમાં મૂકી આવું. તમે આરામથી ઊંઘો. વળી આપણા સંયુક્ત નામથી લોકર છે એટલે તમારી હાજરીની જરૂર પણ નહીં પડે. મને લાગે છે કે તું મને ઊંઘવા નહીં જ દે. લે ત્યારે, હું નાહી ધોઈને તૈયાર થાઉં છું. તું તારા દાગીના તૈયાર રાખ અને હું લોકરમાં મૂકી દઈશ. આવું કેમ બોલો છો ભલા? હું તો તમને આરામથી ઊંઘવાનું જ કહું છું. પરંતુ મને લાગે છે કે તમે લોકરમાં મારાથી કંઈક છૂપું મૂકી રાખ્યું છે. સપ્તપદીના વચનો યાદ કરાવું કે પતિ પત્નીએ એકબીજાથી કશું છુપાવવાનું હોય ખરું? તું એક સામાન્ય વાતને ક્યાં ને ક્યાં લઈ જાય છે. હવે તું જ જા. મારે લોકરનું જ કામ હતું. મારી પર્સમાં દસ હજાર રૂપિયા છે, તે લોકરમાં મૂકી દેજે અને તારા દાગીના પણ. પણ પૈસા લોકરમાં કેમ મૂકો મુકાવો છો? ખાતામાં ભરાવી દો ને, વ્યાજ તો મળે. એ પૈસા આપણા નથી. બીજું, લોકરમાં બીજા ખૂબ પૈસા જોઈને નવાઈ પામતી નહીં. આ દસ હજાર અને એ બધા અમારા ઉપરી ડાયરેક્ટર સાહેબના છે. એમને આપણા ઉપર વિશ્વાસ એટલે આપણને સાચવા આપ્યા છે. અંદાજે કેટલી રકમ હશે? અંદર એક ડાયરીમાં તારીખ સાથે લખી રાખ્યા છે. દસેક લાખ તો હશે જ. ઓ બાપરે, આટલી બધી મોટી રકમ અને એ પણ આપણા લોકરમાં? આપણા માટે જોખમ ન ગણાય? ઈશ્વર જાણે એ સાહેબના લાંચ રૂશ્વતના પૈસા હશે અને આપણા ત્યાં કોઈ રેડ પડે તો આપણે ફસાઈ જઈએ નહીં? એટલે જ તો આપણે મંડળીના લોકરમાં જોખમ મૂક્યું છે. બેંકનું લોકર હોય તો તારો ડર સાચો. ના બાપલિયા, જલ્દી તૈયાર થઈ જાઓ. આપણે આજે જ એ જોખમ લોકરમાંથી ઉઠાવી લઈએ અને ભાડાની ગાડી કરીને આજે જ તમારા સાહેબને એ જોખમ આપી આવીએ. તમારે મારું નામ દઈ દેવાનું અને કહેવાનું કે હું બ્રહ્માકુમારી છું અને આવું પરાયું અનીતિનું ધન અમે નહીં સાચવીએ. ધીમે બોલ, મુનિ જાગી જશે અને આ બધું સાંભળી જશે. તમે મારાથી સહજ વાત નથી કરતા અને ગભરાયેલા કેમ લાગો છો? હું ક્યાં ગભરાઉં છું? ગભરાયેલા છો એટલે જ તો ભૂલી ગયા કે મુન્ની રવિવારે આ સમયે ટ્યુશન જતી જ હોય છે. આજે તું કંઈક ઓડિટર જેવી પૂછપરછ કરી રહી હોય તેમ લાગે છે.
જોકે તારી વાત સાચી છે. હું ડાયરેક્ટર સાહેબ સાથે વાત કરીને એમને બોલાવી લઉં છું અને આ અઠવાડિયામાં જ તેમનું જોખમ આપણે તેમને સોંપી દઈશું. તો હવે એમ કર, તું જ મંડળીમાં જા અને મારું નામ મારું અને તારું કામ પતાવી આવ. કહેતા હો તો હું ફક્ત મારા દાગીના મૂકી આવું, પણ તમારા અનીતિના દસ હજાર રૂપિયાને હાથ નહીં અડકાડું. તો તારા દાગીના મૂકી આવ અને એ રકમ ગમે ત્યારે હું જ મૂકી આવીશ. મારા પિતાએ પ્રમાણિકતાથી કમાયેલા ધનમાંથી મને સ્ત્રીધન આપ્યું હોય, મારા એ પવિત્ર ઘરેણાને એ અપવિત્ર નાણાં સાથે નહીં રાખી શકું. બીજું એ કે ઈશ્વરને ખાતર આપને હાથ જોડીને વિનંતી કરું છું કે આપ કોઈ એક વાતને છુપાવવા જૂઠ ઉપર જૂઠ બોલીએ જશો નહીં. એ પૈસા તમારા ડાયરેક્ટર સાહેબના નથી, પણ તમારા જ છે. તું કયા આધારે આમ કહી શકે છે? આધાર એ જ કે જૂઠું બોલનારની યાદદાસ્ત કમજોર હોય છે. મતલબ? મતલબ એ કે હમણાં જ કહ્યું કે તમારા અનીતિના દસ હજાર રૂપિયાને હાથ નહીં અડકાડું, ત્યારે તમારે તરત કહી દેવું જોઈતું જોઈતું હતું કે ભલી શબ્દો સુધાર, મારા નહીં પણ ડાયરેક્ટર સાહેબના. પણ તમે તો એમ જ બોલ્યા, તો તારા દાગીના મૂકી આવ અને એ રકમ ગમે ત્યારે હું મૂકી આવીશ. આમ તમે સ્વીકારી જ લીધું કે એ પાપનું ધન તમારું જ છે. પછી તો સાહેબને પોતાની ભૂલ સમજાઈ અને તે ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. ઈશ્વરને ખાતર રડશો નહીં. મનુષ્ય માત્ર ભૂલને પાત્ર હોય છે. આપણે પ્રાયશ્ચિત કરીશું. એ ધનને ફેંકી કે ફૂંકી દેવાય તો નહીં. તમારી ઓફિસમાં કામ કરતો ગાભાજી કોઈકવાર મારી પાસે આવીને આધ્યાત્મિક વિષય સત્સંગ કે સંવાદ કરતો હોય છે. એ એની પત્નીને પણ મારી સાથે આધ્યાત્મિક કેન્દ્રમાં મોકલવા માગે છે. એ મને વિશ્વાસુ અને પ્રામાણિક લાગે છે. તમને પણ તેનો અનુભવ હશે. એ અહીંનો સ્થાનિક વતની હોય, તેના દ્વારા આપણે જરૂરિયાતમંદ એવા માણસોને પાય પાય પહોંચાડી દઈને આપણે હળવા થઈ જઈશું. પહેલાં તો મને રડવા દઈને હળવો થવા દે. એકાદ મહિના પહેલાં તો મારાથી એક એવું પાપ થઈ ગયું છે કે હું સપ્તપદીના વચનનો ભંગ કરીને પણ તારાથી એ વાત ગુપ્ત જ રાખીશ. તારી વાત સાચી છે. ગાભાજી એવો પ્રામાણિક છે કે હું મનોમન તેની ઇજ્જત કરું છું. સ્ટાફના માણસો તેને વેદિયા અને અણ્ણા હજારે કહે છે.
તેની પીઠ પાછળ ટીકા ટિપ્પણી દ્વારા તેની ઠેકડી ઉડાડતા હતા. મેં એમને લોકોને એમ કહીને ટપાર્યા હતા કે ગાભાજી એની રીતે સાચો છે, એ એના માર્ગે છે અને આપણે આપણા માર્ગે. મારી એક વાત સ્વીકારશો કે જે પાપ થઈ ગયું તેને હવે વારંવાર યાદ કરીને દુઃખી ન થાઓ. આજે બપોરના ભોજનમાં મીઠી વાનગીમાં હું પૂરણપોળી બનાવું છું અને એ પહેલાં આપણે ગાભાજી અને એની પત્નીને ભોજનનું આમંત્રણ આપી આવીએ. અને એ પાંચેય જણાએ પૂર્ણ સંતોષથી એકબીજાને આગ્રહ સાથે પૂરણપોળીની મિષ્ટ વાનગી સાથેનું સ્વાદિષ્ટ ભોજન આરોગ્યું. મંદાકિની અને ગાભાજીની પત્ની વિશે તો શી ખબર, પણ નિખિલ સાહેબ, મંજુલા અને ગાભાજીએ તો માનસિક રીતે હળવા ફૂલ બનીને પૂરણપોળીનો બેહદ આસ્વાદ માણ્યો. જ્યારે સત્ય અને પ્રેમના માર્ગ પર ઊભા રહીએ, જીવનની દરેક કસોટી સરળ બની જાય છે. આવો આવી જ પ્રેરણાદાયક વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે રહો. આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.